નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ સુરતના મોટા મોટા ગણપતિ જોવા અને હું તમને આ વિડીયોના માધ્યમથી ગણપતિના કરાવીશ દર્શન, તો આ વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તમે આ ટ્રાફિક જોઈ રહ્યા છો તો તમે સમજી ગયા છો કે અહીંયા આપણે ફોર વ્હીલ લઈને જવું જોઈએ જોવા કે નહીં. અને આ એટલી બધી ટ્રાફિકને પાર કરીને આપણે જવાનું છે ગલેમંડી સુધી અને ગલેમંડીના મહારાજના કરવાના છે દર્શન. તો ફાઇનલી થવાના છે દર્શન. તો આ છે ગલેમંડીના મહારાજ. દર વખતે અહીં સૌથી મોટી મૂર્તિ હોય છે અને આ વર્ષે પણ વિશાળકાય અને ભગવાન શિવનું સરસ મજાનું સ્વરૂપ ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી નાના મોટા સૌ ગણપતિ આપણે જોયા અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ડાળિયા શેરી. અને ડાળિયા શેરીનો આ તમે જે ગેટ જોઈ રહ્યા છો એ ડાળિયા શેરી છે. તો ફાઇનલી અમે પણ આ ભીડના કારણે થોડાક દૂર ઊભા હતા, પણ તમે અહીંયા આવો છો ખાસ કરીને. અમારા રાહુલભાઈ થાકી ગયા એવું લાગે છે. રાહુલભાઈ થાકી ગયા?
રાહુલભાઈ ઠાયકા નથી, બટ આ પાછળની ભીડ એ બતાવવાનું કહે છે મને. જુઓ તમે આ ભીડ, ખરેખર પરસેવો બધાને જાય છે ને. બટ આ ગેટની અંદર જવાનું છે અને ડાળિયા શેરીના ગણપતિના આપણે દર્શન કરવાના છે. ખરેખર આ સુરતની ફેમસ મૂર્તિ કહી શકાય, કારણ કે અનેક સોના ચાંદીના ઘરેણાઓથી જડિત આ મૂર્તિ છે. આ ભીડ એ જોવા માટે જ છે ખાસ કરીને, બટ ઉત્સાહ પણ એટલો જ છે ગણપતિ. તો ફાઇનલી જે આતુરતાથી તમે વાટ જોઈને બેઠા હતા, એટલે કે ડાળિયા શેરીના ભગવાન શ્રી ગણેશના દર્શન કરવા, તો ફાઇનલી દર્શન થવા જઈ રહ્યા છે. તો બટ ફાઇનલી ગણપતિ જોઈ લીધા છે અને આપણે ખાઈએ છીએ હવે આ સુરતનું સુરતી ફેમસ ખીચું. ખરેખર અહીંયા આવો તો ખીચું ખાવાનું ભૂલતા નહીં હો.
કેવું છે લા? મજા આવે છે? નથી જામતું? મને મજા આવી હો. મને બહુ મજા આવી.
તો ફાઇનલી ઘર બાજુ જઈ રહ્યા.
આમાં કઈ અવાજ આવતો નથી, બટ અમે હવે ગણપતિ જોઈ લીધા છે. ફાઇનલી હવે અમે જાય છીએ ઘરે. હો, તો આવજો, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. ફરી મળીશું આપણે પાછા. અને પછી કહેતા નહીં કીધું નહીં તમને.
હવે કઈ નહીં કીધી વાત.
હો, મજા આવી તને ભાઈ? કેવી મજા આવી તને? બહુ.